દેશભરમાં ઠંડીનું મોજું સતત વધી રહ્યું હોવાથી હવામાન વિભાગે ત્રણ રાજ્યોમાં ઠંડીનું એલર્ટ જારી કર્યું છે. ગુજરાતમાં અત્યારે ઠંડી વધવા લાગી છે. રાજ્યનું લઘુત્તમ તાપમાન 0.13 ડિગ્રી નજીક પહોંચી ગયું છે. આગામી દિવસોમાં હજી પણ ઠંડીનો ચમકારો વધશે. ભારતીય હવામાન વિભાગે ચેતવણી જારી કરી છે, જેમાં જણાવાયું છે કે પશ્ચિમ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં 15 નવેમ્બર સુધી ઠંડીનું મોજું ચાલુ રહી શકે છે. આઈએમડી દ્વારા જારી કરાયેલા નવીનતમ અપડેટ મુજબ ઓડિશા, હિમાચલ પ્રદેશ, આસામ, હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીમાં હળવાથી ગાઢ ધુમ્મસ છવાઈ જશે. ચાલો જાણીએ કે આવતીકાલે તમારા શહેરમાં હવામાન કેવું રહેશે. ગુજરાતમાં ઠંડી ધીમે ધીમે વધવા લાગી છે. ઠંડીનો ચમકારો અનુભવાય છે. રાજ્યમાં ઠંડીનો પારો ગગડીને 13 ડિગ્રી નજીક પહોંચી ગયું છે. 13.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. મહુવામાં 14.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 0.15.5 ડિગ્રી રહ્યું હતું. રાષ્ટ્રીય રાજધાનીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ છેલ્લા કેટલાક દિવસોથી ચિંતાજનક રહ્યો છે. બુધવારે ફરી એકવાર ધુમ્મસના જાડા પડે રાષ્ટ્રીય રાજધાનીના કેટલાક ભાગોને ઘેરી લીધા હતા. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના જણાવ્યા અનુસાર એક્યુઆઈ 400મી ઉપર નોંધાયું છે. આઈએમડી અનુસાર રાજધાનીમાં આવતીકાલે હળવું ધુમ્મસ અને સ્વચ્છ આકાશ રહેશે. જો કે 15 નવેમ્બર સુધી હવામાનમાં કોઈ ખાસ ફેરફાર થવાની અપેક્ષા નથી. ઉત્તર પ્રદેશમાં હવામાન બદલાઈ રહ્યું છે. દિવસ દરમિયાન તેજસ્વી સૂર્યપ્રકાશને કારણે હવામાન ખાસ ઠંડુ લાગતું નથી, પરંતુ રાત ચોક્કસપણે ઠંડી પડી રહી છે. કાનપુર શહેર અને ઇટાવામાં તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી નીચે આવી ગયું છે. જો કે હવામાન વિભાગ દ્વારા કોઈ ચેતવણી જારી કરવામાં આવી નથી. આગામી અઠવાડિયા સુધી હવામાન સંપૂર્ણપણે સ્વચ્છ રહેશે. બિહારમાં તીવ્ર શીતલહેર આવી છે. રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે, જેના કારણે લોકો સવારે અને મોડી રાત્રે ખાસ કરીને ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બક્સર, ભોજપુર, રોહતાસ, ઔરંગાબાદ, અરવલ અને ભભુઆ સિવાયના તમામ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તારો ઉપર લગભગ 1.5 કિલોમીટરની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ સિસ્ટમ પ્રદેશના તાપમાનને અસર કરી રહી છે. જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં હિમવર્ષાને કારણે રાજ્યભરમાં, ખાસ કરીને ઉત્તર અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં ઠંડા પવનોની તીવ્રતામાં વધારો થયો છે.